તો અહીં આગળ આવ્યો હતો અને મને કોકે કીધું કે ભાઈ, તમારી ગાડી બહાર કોક દંડા અને લાકડીઓ મારી રહ્યા છે. એટલે હું બહાર નીકળ્યો એટલે રોનકભાઈ રાવલ અને પ્રશાંતભાઈ હતા અને સ્વિફ્ટ ગાડી હતી એમની વ્હાઇટ કલરની. એટલે મેં કીધું, ભાઈ રોનકભાઈ, રોનકભાઈ, એ પહેલાં તો એમને સીધો આવીને મને પગમાં લાકડી માર દીધી જોરથી અને પછી મને માથામાં ફટકો માર્યો અને મને દસ ટાંકા આવ્યા છે માથામાં અને આઠ ટાંકા મને પગમાં આવ્યા છે. અને પછી મને શું થયું મને ખબર નહીં, મારી આંખ સીધી એમ્બ્યુલન્સમાં ખુલી.
નરોડા વિસ્તારની અંદર આવેલ સોલિકેર આર્કેડની આગળ બે એક યુવકો વચ્ચે મારામારી થતાં એક યુવકને ગંભીર રીતે ઈજા પહોંચેલ છે, જેની અંદર યુવક સારવાર હેઠળ છે. આવો તેમના જ મોઢે સાંભળીએ બનાવ શું હતો.
બનાવ એવો હતો કે રોનક રાવલ એ અગાઉ છે ને પાંચ વર્ષની જેલ કાપીને આવ્યો છે અને હું દિવ્ય જીવન સિટીમાં ચેરમેન છું. એના પર આપણે પાંચથી સાત ફરિયાદ કરેલી છે નરોડા પોલીસ સ્ટેશનની અંદર. એને ધ્યાનમાં રાખીને એને આ જૂની અદાવત બધી કાઢી અને એની જોડે હતો પ્રશાંત. પ્રશાંતભાઈ આઈ બ્લોકની અંદર બસો બારમાં રહેતા હતા. એ આપણે એમના મકાન માલિકને કહીને એનું મકાન આપણે ખાલી કરાવડાયું. તો એને બી કેવું કે જૂની અદાવત અને બીજું કે હું પ્રોપર નડિયાદનો છું, મારે અહીં આગળ કોઈ છે નહીં. અને મને પહેલાં બી ઘણી ધમકીઓ આપી હતી કે તું ચેરમેન પદ છોડ દે, નહીં તો તને મારી નાખીશું. અમારે અહીં આ રાજ અમારું છે, અમે અમદાવાદીઓ છે, અહીં આગળ બહારનો આવીને શું લેવા ચેરમેન બને, આ રીતની બધી એની બધું હતું. પણ આપણે કેવું કે સોસાયટીના હિતને લઈને મારું પોતાનું મકાન છે સોસાયટીમાં, એટલે હું બે હજાર ત્રેવીસમાં ચેરમેન બન્યો હતો અને હું મારું ચેરમેન પદ નિભાઈ રહ્યો છું અને બહુ સારી રીતે નિભાઈ રહ્યો છું. પણ આ લોકોને આ વસ્તુ ગમતી નહીં.